ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા એવું કહે છે કે હું રાજીનામું આપી દઈશ, ભારતીય જનતા પાર્ટીમાંથી હું રાજીનામું આપી દઈશ. કેમ કે જ્યારે ચૈતરભાઈ વસાવા ગુનો ના કર્યો હોય તો, ગુનો કર્યો હોય તો હું કે લડીશ ફરી 2027ની અંદર ચૂંટણી. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ પ્રકારની વિડીયો છે એ આપણે બધી જ આ ચેનલ પર તમારા સુધી હું પહોંચાડી રહ્યો છું. સૌથી પહેલાં તો મિત્રો વાત કરવામાં આવે તો મનસુખભાઈ વસાવા સાહેબ જે ભરૂચના સાંસદ છે, છેલ્લા 30 વર્ષથી જે રાજ કરી રહ્યા છે, ત્યારે અત્યારે મોટો વિવાદ ચાલી રહ્યો છે ભરૂચની અંદર, નર્મદાની અંદર શું ચાલી રહ્યું છે એ તમને ખબર જ હશે. અને સાથે સાથે વાત કરવામાં આવે તો એવું કહી રહ્યા છે કે ભાઈ કે હું 2027ની અંદર ચૂંટણી નથી લડવાનો. પરંતુ મિત્રો, તમને શું લાગે, મનસુખભાઈ વસાવા સાહેબ શું ચૂંટણી નહીં લડે કે લડશે એ હવે ખાસ કરીને આપણે ખાસ જાણતા નથી. પરંતુ અત્યારે જે રાજકારણ જે છે અત્યારે ખૂબ જ ગરમાયું છે અને સાથે સાથે વાત કરવામાં આવે તો એવું કહી રહ્યા છે કે મનસુખભાઈ વસાવા સાહેબ જે ખુદ કહી રહ્યા છે કે ભાઈ 2027ની અંદર અમારા જ નેતાઓ જે ખોટું કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ ખોટું કરી રહ્યા છે, પ્રસાર નથી કરતા, લોકોને નથી સમજાવતા, લોકોને જાગૃત નથી કરતા, આ રીતના પોતે કીધું છે. પરંતુ અત્યારે માનવા એમ તો જે આમ આદમી પાર્ટીના નેતા જેવા નિરંજન વસાવા જેવા જે અત્યારે ગામડે ગામડે ફરી રહ્યા છે, લોકોને જાગૃત કરી રહ્યા છે, એવામાં મનસુખભાઈ વસાવા સાહેબ ખુદ કહી રહ્યા છે કે આપણે પણ જાગૃત લોકોને કરવું પડે તો જ આપણે ચૂંટણી જીતીશું, બાકી આ વખતે કંઈ નક્કી નથી. હવે તમારે શું કહેવું છે જરૂર comment કરીને જણાવજો. અત્યારે માનવામાં આવે તો જે ભરૂચ અને નર્મદા જેવા જિલ્લાની અંદર જે આમ આદમી પાર્ટીનો ખૂબ જ માન વધી રહ્યું છે અને સાથે સાથે 2 દિવસ પછી શું થવાનું છે તમને કહેવાની બિલકુલ બી જરૂર નથી, એ તમારે સમજી જવાનું છે. ખાસ કરીને આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળશું તરત જ નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.